હેલો મિત્ર, અમે જઈ રહ્યા છે દરિયામાં ફિશિંગ ને આપણો આ પહેલો નવો બ્લોગ છે, લોંગ બ્લોગ. ને અમે જઈ રહ્યા છે દરિયામાં ફિશિંગ. અમે નીકળી ગયા થેલી લઈને ઓરી બાજુ. અમારો લાલોભાઈ છે અહીંયા, બે પસવારે છે ને બે મારા અમારા આગળ ગયા છે. અમે જવાના છે ફિશિંગ શેરમાઈમાં ને લસિંગામાં સ્પેશિયલ. અંબુજા સિમેન્ટની ફેક્ટરી છે આ, આ રસ્તો છે ઓરી બાજુનો જવાનો. ના નવા બ્લોગ છે આપણો અને પહેલો બ્લોગ છે. કંઈ ગલતી હોય તો કંઈક કહી દેજો કમેન્ટ સેક્શનમાં ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારો લાલોભાઈ કંઈક કહેવા માંગે. લાલા, સબસ્ક્રાઈબનું કહી નાખતો.
લાઈક અને ફોલો કરી દેજો ભાઈ.
ફોલો નહીં, સબસ્ક્રાઈબ. આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો નથી, આપણે યુટ્યુબમાં મૂકવાનો છે. આપણે Jack sparrow છે આપણો ઇન્સ્ટાગ્રામનું નામ, ને ફોલો એમાં બી કરી નાખજો. ને આપણો પહેલો બ્લોગ છે આપણો યુટ્યુબ ચેનલનો. જો આપણે આવી ગયા ઓરી બાજુ. ચલો આપણે દેખાડશું આપણે દરિયામાં કેમ રહેશું ને દરિયામાં ખાશું કેમ. આપણો બ્લોગ આપણે જોયા રાખજો ને બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો આપણે મળીએ હવે ઓરીમાં બેહીને. અમે નીકળી ગયા દરિયામાં. અમારો રાજુભાઈ અહીં છે, અમારો લાલોભાઈ અહીં છે, અમારો કમલેશભાઈ. એ હાય કર, હટ કર. ચલો આપણે નીકળી ગયા નમતીપ દરિયામાં. આ જુઓ તમે દરિયાનો નજારો. હેલો મિત્ર, તમે જોઈ રહ્યા છો અમે દરિયામાં આવેલા છે અને અમારો ભાઈ લાલો કરે છે સબ્જીને કાતે. આ જુઓ તમે બટેટા, ધરાવંજી ને ટમેટા. અમારો લાલોભાઈ, લાલોભાઈ હાઈ કરી નાખ. હા, ચાકુ દેખાડે મારો ભાઈ લાલોભાઈ. અમારો રાજુભાઈ અહીંયા છે. રાજુભાઈ, તમે હાઈ કરી નાખો તો હાય, પછી સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખો. હાકુ ટુકુ હાકુ ટુકુ કરી નાખજો, હાકુ ટુકુ રાજુભાઈ કે.
પેટી મૂકી દે. દાદા દાદા.
ચાલો આપણે જઈએ આપણે દરિયાનો નજારો જોતા જોતા. આપણા દરિયાનો નજારો છે. હવે આપણું દરિયાનું કિનારું બી નથી દેખાતું, બહુ ઝખું ઝખું દેખાશે કિનારું. આ જુઓ કિનારું ઝખું ઝખું દેખાશે. બ્લર થઈ ગયું, બ્લર. આપણા બ્લોગમાં બન્યા રહેજો ને લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો ને બ્લોગ સારો લાગે તો કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો તમે બધાને કે કેવો લાગ્યો. અમને પણ સારું લાગે, કમેન્ટ બી અમારા માટે પહોંચશે. અમારા ભંડારીએ અમને આપી દીધું પકાવીને, થાળીમાં ગતિ નહીં આપી દીધું. અમને બે તાજે ખાવા. અમારા ભંડારી છે કમલેશ ભંડારી, એનો સાથીદાર લાલો. કમલેશ ભંડારીએ બનાવ્યું છે સોયાબીનનું શાક ને એમાં નાખેલા છે ડુંગળી ને બટેટા ને રાજુભાઈ, તમે કેવાનું શાક ખાવો છો?
આલુડાનું આટલું.
<laughs> એ તો એને ગમે તેવો જવાબ ઊંધો જ હોય, એટલે એની વાતમાં આપણે જવાબ કાંઈ નથી દેવાનું. ચાલો બધા જમવા, અમે જમી બમી લઈએ આરામથી, પછી આપણે મળશું. હેલો મિત્ર, અમારી મેરે કઈ શાકનું ગઈ ને તમારો રાજુભાઈ ગયો તો થાળી ઉડાડવા બોટુ વાળાને દેખાડે. રાજુભાઈ, રાજુ થાળી દેખાડ. મેરા શાક લઈ લીધું, હવે ખોલીએ છે કોથરામાં હું આપ્યું. અહીં જુઓ તમે, કોટવાળા હવે હું આપ્યું જોઈ લે.
ભાઈ ભાઈ,
એ બગા ટાઈની હોંડિયા ને બધી છે, જેમ્બા ને
એ તારી ભરીને આવ્યો ને ઓલો બકરીઓ ડાકુ
બગો ને
પૂછો તો કે
આ બગા. જય શ્રી રામ મિત્ર, અમે બગી પોઈને લવરા થઈ ગયા. મેં તો બગી નથી પોઈ, અમારા રાજુભાઈ ને લાલાભાઈએ બગી પોઈને લવરા થઈ ગયા. આ જો બગી પોઈને લવરા લઈ ગયા, કુટી ને બુટી ને આ બાજુ અમને બધી છે. અહીંયા અમારો રાજુભાઈ કાકા સવાર સવારનો કાંક કહેવા માંગે છે. બીજો દિવસ છે અમારો. રાજુભાઈ,
આ અમારા કમલેશભાઈ છે લાલકોટમાં.
હા, લાલકોટમાં.
હા, ઓલાભાઈ લાલાભાઈ છે.
આ બાજુ લાલાભાઈ ને વચ્ચે. હેલો મિત્રો, વગો વગો માંડીને અમે થઈ ગયા લવરા. વગો માંડીને બે તસ જો અમારી વવતી દેખાડ અહીંયા વગાની વવતી છે. અમને બે તસ નાસ્તો કરવા. અમારો લાલોભાઈ ગાતોસ શંકરપારા, ટીકા ગાંઠિયા, પાપડી ગાંઠિયા બધું છે. આ ભાઈ ચા પીવા માંડ્યો. રાજુભાઈ, નાસ્તામાં શું તમે ખાવ છો?
કલ બટેટા, દલ બટેટા અને સલ બટેટા.
હા, સારું સારું. હેલો મિત્ર, બપોરના બાર વાગ્યા છે ને અમારો લાલો ભંડારી પકાવે છે. કેમ કે અમારી ઓળીમાં ત્રણ ચાર ભંડારી છે, મારા સિવાય બીજે બધી ભંડારી છે. અમારો લાલો ભંડારી બની ગયો છે. હવે લાલો બનાવે હોંડિયાની બિરયાની. હોંડિયા, હા હોંડિયા છે. અમારો લાલોભાઈ ભંડારી બનાવે છે. બિરયાની કેવી બનાવે એ તો કોને ખબર, ખાઈ પછી ખબર પડે કેવી બનાવી બરાબર. હવે જાય આપણે વચ્ચે વચમાં ઓરીની વચમાં જાય. એક તો અહીં લાશ પૈરીશ ને કઈ બીજી લાશ, બે લાશ પસવારે છે.
બે જીવતો છે, એક મોરામાંથી એક જીવતો છે, બીજી બાજુ તો લાશે છે. આ લાશ જીવેશ, આ આ લાશ જીવેશ, આ રાજુ લાશ, રાજુ લાશ તો ગુને ખબર. હલો બંદરમાં કાંઈક ફોન કરવો પડીએ. હવે બધી બાજુ હવે લાશ થઈ ગઈ છે. બીજું કાંઈ નહીં. ને વિડીયો તમને સારો લાગે તો સબસ્ક્રાઇબ કરી નાખજો ને લાઈક ને ફોલો ને બેલ આઇકન ને ઓલ પર સિલેક્ટ કરી નાખજો. મિત્રો, ભંડારીએ પકાવવાનું તો તૈયારી કરી દીધી, પકાઈ બી ગયું છે. ને ભંડારી સંભારો વધે છે તો આ ભાઈ કમલેશભાઈ સંભારો વધે છે તો એમાં હાથ મારું તો મારો ચાકુ ચૂકવાનું ધમકી આપે છે કે તને ચાકુ ચૂવી દે, સીધી ધમકી. અમારો ભંડારી ખાસ તો એને ના પાડતો નથી, કેમ કે ભંડારી છે, એ ભંડારી ભંડારી કે છે ને દવા બવા લાખી દે ને તો મારી લાખી પડી બધને. એટલે જો ગાજર ને બટકા મેં અડી લેજો જેકડી છે, ચાકુ ચૂકવાની ધમકી આપે છે. આપણે એમાં હવે કરે તો કરે હું, આમાં ભંડારીને કહેવાતું નથી કે બીજા ભંડારીને કહેવાતું નથી. આ ગાર બહુ દે જા જા લાવા બંદર નો દેવ ગાંડા દીકરો
આ મુક્તાનો દીકરો છે.
ને આપણે ને વિડીયો આપણો વિડીયોમાં બન્યા રહેજો બ્લોગમાં. આ બે પાર્ટમાં વિડીયો આવશે, પહેલો પાર્ટ ને બીજા પાર્ટમાં આવશે. ને લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્ર. ને બીજો પાર્ટ જોવો હોય તો સબસ્ક્રાઇબ ને બેલ આઇકન ને ઓલ પર સિલેક્ટ કરી નાખજો. બાય.